vadodaraમાં harni બોટ દુર્ઘટના કેસમાં મેસર્સ કોટિયા કંપનીના ત્રણ ભાગીદારોની ધરપકડ થશે. ત્રણ ભાગીદારો સુધી પહોંચવામાં ક્રાઇમ બ્રાન્ચ સફળ રહ્યું છે. ત્રણનું પગેરું મેળવવામાં ક્રાઇમ બ્રાન્ચ સફળ થયું છે. ગમે ત્યારે થઈ શકે છે આ ત્રણ ભાગીદારોની ધરપકડ. હિતેશ કોટિયા કોન્ટ્રાક્ટર છે, ત્રીજો કોન્ટ્રાક્ટ અપાયો. પરેશ શાહ મુખ્ય કોન્ટ્રાક્ટર પરેશ શાહ, એના પછી બીજાને કોન્ટ્રાક્ટ વત્સલ શાહ કોન્ટ્રાક્ટર. એક પછી એક ત્રણ ભાગીદારો છે અને આ ત્રણનું પગેરું મેળવવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. રવિ જોડાયા છે. રવિ, આ લોકો તો છે ખબર જ છે આપણને, પણ મૂળ છે કે આ લોકોને કોના આશીર્વાદ છે? હજુ સુધી આ પકડાયા નથી, ક્યાં ભૂગર્ભમાં ઉતરી ગયા છે કે શું?
જનક, વાત કરવામાં આવે તો જે રીતના વડોદરામાં જે દુર્ઘટના ઘટી, બોટ પલટી ખાવાનો અને તેમાં ચૌદ લોકોના જે દુઃખદ મોત થયા છે, તેમાં ક્રાઇમ બ્રાન્ચ અને તમામ નવ જેટલી પોલીસની ટીમો આરોપીઓને પકડવા માટે કાર્યવાહી કરી રહી છે. અત્યાર સુધી જે વાત કરવામાં આવે તો હરની પોલીસ સ્ટેશનમાં અઢાર લોકોના નામ જોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં જે આ કોર્ટયાર્ડ પ્રોજેક્ટ કંપની છે તેના તમામ ભાગીદાર અને તેમાં કામ કરનારા લોકો છે, જેમાંથી ત્રણ જેટલા ભાગીદારો સુધી પહોંચવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. ત્રણનું પગેરું મેળવીને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગમે ત્યારે તેમની ધરપકડ કરવામાં આવનાર છે અને તેમની ધરપકડ કરીને વડોદરામાં તેમને લાવવામાં આવશે. ઘટના બન્યા બાદથી જ આ તમામ ભાગીદારો ભાગી રહ્યા છે, ફરાર થઈ ગયા છે. તેમના એફઆઈઆરમાં જે નામ દાખલ થયા છે તેમાં પરેશ શાહનું નામ પોલીસે દાખલ નથી કર્યું, પરંતુ પરેશ શાહની જગ્યાએ જે કોન્ટ્રાક્ટમાં તેના દીકરાનું નામ હતું એટલા માટે તેનો દીકરો જે વત્સલ શાહ છે તેના ઉપર એફઆઈઆરમાં તેનું નામ દાખલ કર્યું છે. વત્સલ શાહની પરેશ શાહની જે પુત્રી છે, પરેશ શાહની પત્ની છે, આ ત્રણે ત્રણને આરોપી બનાવવામાં આવ્યા છે.
જી
તેની સાથે અઢાર લોકોને કુલ મળીને આરોપી બનાવ્યા છે. તેમાંથી ત્રણ આરોપીને ગઈકાલ રાત્રે જ પોલીસે પકડી લીધા હતા અને વધુ આ ત્રણ ભાગીદારોનો પતો લાગ્યો છે. તેને ગમે ત્યારે પણ વડોદરા ક્રાઇમ બ્રાન્ચ તેમની ધરપકડ કરીને વધુ કાર્યવાહી આગળ કરશે.
બિલકુલ બિલકુલ. આ ગંભીર ઘટનાઓમાં આ મુખ્ય ષડયંત્રકારો છે.
જી જનક.
આ તમામ લોકોએ, પરેશ શાહ હોય, હિતેશ કોટિયા હોય, પોલીસ હાલમાં પગ